બોલો,
હા,
કોણ બોલો?
અલ્પેશ બોલો.
અલ્પેશભાઈ મીઠાપરા બોલો.
હા હા, કોણ તમે?
એ દીપકભાઈ બોલું છું ભાઈ.
હા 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 હા, ભાઈ ભાઈ, તમારી જેવા માણસે અમને સંભાળ્યા ભાઈ.
સંભાળવા જ પડે ને ભાઈ, તમે તો વિરોધમાં આવવા માંગો છો તો.
અલા ભાઈ, કોને કીધું હોય?
મને તો વાત મળી ઉડતી ઉડતી.
અલા તમે તો હગા છો, તમારે શું વિરોધમાં આવવાનું હોય લે?
અરે ભલા માણા, તમે કોઈને વાત કરી છે કે વિરોધમાં મારે જવું છે પૈસા કમાવા માટે?
પૈસા કમાવા માટે. વાહ ભાઈ વાહ.
કરો, વાંધો નહીં, તમારે કન્ટેન્ટ જોતું હોય તો આપું તમ તારે, એમ વિરોધ કરો માં કોઈનો.
અલા પણ કોને કીધું? આપડે તો હગા છે અલા ભાઈ, એ તો કોક.
તો હગા છે તો મારા વિડીયો તો તમે થોડા ચડાવ્યા હોય તો હગા હોય તો મને પૂછ્યું હોય ને તમે.
પણ તમારો કોઈ ખરાબ સડે હોય તો કયો.
ખરાબ એટલે મને પૂછવું જ જોઈએ ને, તમને ખબર છે ને આમાં કાયદેસર હું રિપોર્ટ કરી શકું તમારી ચેનલ ઉપર.
અલા પણ મેં તમને કઈ ખરાબ કીધું હોય, તમને પૂછ્યું, તમારો તો ખલા ઓલા કયો મૂક્યો છે કે આપડે તો બે બાધે છે એ વખત એવા મૂક્યા હોય, આપડે બીજું કોઈ નથી મૂક્યા.
પણ એમાં તમે બોલ્યા હોય કે આ ભાઈ આવું મોટું થવું છે ને પૈસા કમાવા છે ને,
ના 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 ના, એવું ન હોય.
મેં સાંભળ્યું હોય.
તમારા મૂકો લ્યો, હાલો.
હે એ તમારા તમે જે વિડીયો મૂક્યા ને એ તમે તમારા જોઈ લો એટલે તમને બધું સમજાઈ જાય.
હા, મારા મૂકો મને. પણ કયામાં મેં કીધું છે કયો, હાલો.
એમાં જે મેં સાંભળ્યું એટલે કહું છું, તમે જોઈ લો હવે.
પણ ન હોય દીપકભાઈ.
તો આમ શું કરો છો યાર તમે? આ એક તો જો તમારે કોઈક મને જલાલપરથી બે ત્રણ જણાનો ફોન આવ્યો, વ્યવસ્થિત માણસો હતા,
હમ
અને તમે એને કીધું મને બાહેધરી દીધી દીપકભાઈ તમે કે કાંઈ પણ જરૂર પડે ને અમને કહેજો.
પણ હું ક્યાં એલા દીપકભાઈ, હું કહું છું આવ્યા હશે, પણ મને હું તમને કહું છું ને, દીપકભાઈ વિશે મેં ન કીધું હોય પૈસા કમાવા છે આવું તેવું કાંઈ.
કીધું કીધું ભાઈ કીધું, મારી પાસે સબૂત વાળી વાત હોય ને તો જ કહેતો હોય.
પણ તમે, હું તમને મારા વિડીયોની મને લિંક મોકલો, એની અંદર આ છે, આ એ હું વિડીયો જોઈ દઉં, દીપકભાઈ ને હોય તો દીપકભાઈ માફી.
પણ હું તો તમને એમ કહું, જો તમારે કન્ટેન્ટ સારું કાંઈક કરો ને પોતાનું કરો, જો પોતાનું કરશો ને એમાં તમને આગળ જતા વાંધો નહીં આવે.
હા હા,
ઓલું અત્યારે તમે મારા મૂકી મૂકીને તમે જો મોનિટાઈઝર કરી નાખશો ને પૈસા કમાવા મળશો, બરાબર? પણ તમારા 6-7 મહિને વર્ષ એ તમને પાછું છે ને એમાં પાછી એનો યુટ્યુબનો કે ફેસબુકનો રિપોર્ટ આવશે પાછો,
લા ઈ કોઈ ઈ તો મને બધી ખબર છે ભાઈ, આવે એ તો હું ક્યાં ના પડું.
બરાબર?
આ તો પણ તમે એમ કહો છો કે મારા વિશે એવું કીધું, બરોબર? તો મને અમારો તમારો એક જ વિડીયો હશે ખાલી.
એક નથી, ઘણા બધામાં તમે ચડાવેલા છે.
અલા એક જ છે ભાઈ.
પણ તમે કરતા હતા એ કરો ને, મારા બેન ને બે જણા તમે બનાવો ને યાર, તમે બીજાનું શું અત્યારે ઓલું કરો છો?
તમે વીજપડીનું જે ઓલું નથી આવવાનો એ વિડીયો મૂક્યો ને,
હે
વીજપડીમાં તમે નથી આવવાના એ વિડીયો મૂક્યો ને એક તમે, એ એક જ ખાલી લીધો છે કે ભાઈ આપણે દીપકભાઈ ના પાડે છે, પ્રકાશભાઈ જવાના છે, તો આની વિશે શું થાય એ મિત્રો તમને બતાવી, એવું એ એક જ મૂક્યો છે.
હા હા. તો શું થયું પછી બતાવ્યું તમે પાછું?
પણ પછી તો મેં કાંઈ એમાં જોયું નથી. પછી પાછું એનો કાંઈક રિઝલ્ટ આવે ત્યારે મૂકવું ને ભાઈ આનું આમ થયું છે, આ થયું છે.
નહીં,
હલો,
મેલા તો પીડ્યા. હા હા.
એનું પછી રિઝલ્ટ આવે ત્યારે હું મૂકું ને કે ભાઈ આ ભાઈનું આમ રિઝલ્ટ આવ્યું, આપણા સમાજમાં આવું થયું, ભાઈ આ ડખો પાર પડ્યો, ઈ મૂકવાનું. આપણે બીજું શું મૂકવાનું હોય?
પણ આમાં છે ને જે તમે કરો તો એ તમારું લીગલી હાલ છે નહીં, તમે તો કરો, મને કઈ વાંધો નથી. તમે કહેતા હોય તો જો હું એવો વિડીયો તમને મોકલું, તમારે જો હાલતું જ હોય તો
હા હા, તે મોકલજો, મને શું વાંધો.
બરાબર. એટલે પણ તમારું આમાં હાલે નહીં, ખોટા ખોટા વિરોધમાં જાઓ તમે. હું એમાં હું છે મારા સહાનારા લોકો છે ને એ તમારો વિરોધ કરશે પાછો.
અલા ઈ તો હા
અને વિરોધ પાછો કેવો થાય ખબર? આ પ્રકાશભાઈને કેમ પછી ઉઘાડા પડ્યા અમે બધું કાયદેસરના, એમ બધા ઉઘાડા પડે એમ.
હા. અલા ભાઈ હું બધે ભાઈ તમે તો હજી અત્યારે આવ્યા છો, હું તમારી પેલા નાનો છું, પણ તમારી પેલા બધા સંગઠનમાં જોઈન્ટ થઈને બેઠો છો ભાઈ.
અમે સંગઠનમાં નથી, સાંભળો, અમે સંગઠનમાં તો મને આમ જો સંગઠન તો આપણા નહીં, ભાજપ ને કોંગ્રેસ વાળા ને આપ વાળા ને બધા કહે છે. હું સંગઠનમાં જોડાતો નથી ભાઈ, હું તો મારા સમાજનું ખાલી કરું છું.
આપણ તો
બાકી તમે આ કરો ને તો મને દુઃખ લાગ્યું એમ.
પણ દીપકભાઈ મારે તમારે હારે મેટરમાં આવવું હોય ને તો મેં તમને હું ઓળખું છું, તમે મને ઓળખતા, તમે સલાળા સુધીના બેઠક છે તમારે, એ હું બધું તમને ઓળખું છું.
હાલ હા,
હું આખો દીપકભાઈ ક્યાંથી ક્યાં મોટા છે, દીપકભાઈ ક્યાં છે બધું ઓળખું. હું કોઈ પણ આવવા માંગતો નથી, મેં તમને કીધું.
તો પછી તમે જાણતા ન હોય તો પછી તમે કોઈની પાસે કે દીપકભાઈ કોની બાઈ ભગાડી છે એ તમે જાણી જો ને પછી મને એનું રેકોર્ડિંગ આપો ને
હા અલા એ તો એક મારા હારે રમત કરતો હતો, એ તમે બોલાવો રોહિત ની વાત કરો છો ને,
ગમે એને તમે કીધું હોય છે, એ તમારો હાળો થતો એ મને નથી ખબર.
પણ એ તમને ખબર હોય કે ન હોય, એ મારો હાળો થાય છે બરોબર.
એટલે આવી રમત કરવાની, કોઈને ઉઘાડા પાડવાની
એટલે રમત ક્યાં એમાં મેં તમારું લઈને કઈ કર્યું?
એમ નહીં, તમારે આવી રમત કરવાની, કોઈને દુઃખ પકડવાની, એમ ફેમસ થવાનું એમ.
અલા દુઃખથી અલા દીપકભાઈ તમારા મૂકવો હોય ને તો હું સલાળા જઈને આમ તો આમ બધાને મારા હગા છે, બધાને પાસે હું તમારા એફિડેટ છે કે દીપકભાઈ ક્યાં બેઠતા હતા, ક્યાં ઉડતા હતા, કે શું છે. પણ આપણે એ
કોઈ દી વાહ, પણ તમે જોવો ને, અમે કોઈની ખરાબ કર્યું હોય ને બરાબર તો કહી દે, તમારે મૂકવાનું તમ તારે.
ખરાબ, અલા એ ખરાબની વાત નથી.
હમ
તમે હું એમ કઉ છું કે તમારા વિરોધમાં મારે આવવું હોય ને તો હું ગમે ના જાય ને આપણે હગા છીએ, તમારું ગમે ના મળી જાય, પણ નથી આપણે એવું.
હમ
આ તો તમે એમ કહો તમે
પણ એમ નહીં, અમે જો કર્યું હોય તો કોઈનું સારું કર્યું હોય છે ને, કોઈનું ખરાબ નથી કર્યું. મૂકો ને તમ તારે અમારું ગોતો. પણ આવું ન કરે ભાઈ, તમારે મને પેલા કેવું હતું, મૂક્યા આપે તો મેં તમને મેસેજ કરેલા છે, એમાં તમે જવાબ નથી આપેલા, નંબર નથી આપેલા તમે.
અલા હારું હું કેમાં?
ફેસબુકમાંય કરેલા છે મેં અને યુટ્યુબમાંય કરેલા છે મેસેજ.
તો પણ મારામાં તમારી કમેન્ટ નથી આવી શકે.
મેં નંબર આપો એવું કીધેલું છે મેં. પણ આ તો પછી વાયા વાયા ખબર પડી કે આ તો ઓલો ભાઈ અમારે છે ને,
એ તો પાછું હું હા
આ ઓલા જુનાગઢ રહે ને ઓલો છોકરો, એના તમે બનાવી છો એમ, બરાબર.
હા હા હા.
એટલે મારે હું તો ભાઈ જો તમને કાંઈ મારા વિરોધી કે કોઈ વસ્તુ સમજતો જ નથી.
તો પણ તો તમારે એમ ડાયરેક્ટ મને એમ ન કહેવાય ને, તમે વિરોધી ન સમજતા, મને વિરોધમાં ન લાવવા માંગતા હોય તો દીપકભાઈ ડાયરેક્ટ આ બધી વાત ન કરાય. હું જેદી પડમાં આવું ને તેદી
તમે જો ખરી ખરી વાત તમે એ ભાઈને એમ કીધું હોય છે.
અલા અય મારી વાત સાંભળો.
હા
તમારી દીપકભાઈ ચેનલ મેં પહેલી જ ફેરું જોઈ ને, એટલે મેં ભાઈ મારો હાળો છે એને કીધું દીપકભાઈ સારું કામ કરે છે, એની વિશે આમ છે તેમ છે એ બધું મેં એની હારે વાત કરી.
હા હા
પછી મેં એને યાર એવા આપણે કોઈ એવો આમ તમારો હમણાં રસ્તો લઈ લીધો હોય, તમારું કોઈ અપમાન કર્યું, કોઈ વિડીયો મૂક્યો હોય તો એક વાત અલગ છે. એટલે મેં હું
તમે ગોતો છો ખાલી, હજી તો ગોતો છો. તમને જોતો હોય તો હું
એટલે ભાઈ અય ભાઈ દીપકભાઈ આપણામાં ગોતવું હોય ને હાલતા મળી જાય.
હા એ જ કહું છું. અને પછી તમને ખબર ને મારું તો કેવું કામ છે, મારું પેટ્રોલ જેવું કામ છે.
તો પછી
હું તો આગળ બધાની સઠ્ઠી છે, તમે કોઈના જન્મ થયા હોય ને ત્યાંથી આગળ હિસ્ટ્રી કાઢ લો એ માણસ છું.
લા ઈ હું તો તમને એમ કહું છું ને, તમે એવા છો ને, મારે આવવું હોય ને તો હું કોઈને પૂછું નહીં, હું ગમે તો પછી માણસને તમારે એવો
તમે મારી ચેનલ જુઓ, તમે 2018થી બનેલી છે, બરાબર છે.
હા હા
અને પછી જો મારે કાંઈ પણ કરવું હોય ને તો હું આ રીતે તમને ફોન ન કરું, બરાબર.
હા
પણ મને દુઃખ લાગ્યું કે તમે આ મારા વિશે કોળીની બાઈનું જાણવા માંગો છો અને પૈસા મળે એમ છે, કાંઈક કન્ટેન્ટ આપો એવું તમે બોલેલા છો.
હા. અલા ઈ વાત હું સમજુ છું, કન્ટેક્ટ બોલ્યો છો, મારા હાળા હારે બોલ્યો છો, બરોબર. તમારું તમે કોઈ વસ્તુ નથી કર્યું ને, એ તો અમે હાળો બની રમત કરતા હોય ને એને રેકોર્ડિંગ કર્યું હોય.
કોળીની બાઈનું તમે છે, કોળીની બાઈનું તમે કરો ને એમાં છે ને હો હો હાડલા ભેગા કરવા પડે આપણે. અને જે સાચું હોય ને એ ભાઈ જો મારી ભડવાઈ એટલી કરે છે ને એને એ કોઈ સબૂત બતાવી ગયો એ ભાઈ.
કોણ?
આ ભાઈ પ્રકાશ મારો એટલો એટલો ઓલો કરે છે ને બધી બહાર પાડી મારા ગામમાં જઈને વિડીયોમાં બધે, એ એક પણ સબૂત બતાવી ગયો
હા અલા ભાઈ ઈ તમે બતાવે કે ન બતાવે કે તમે મને હું કામ સવાલ કરો છો? તમારે વિરોધમાં લાવવો છે તમારે તો મને હું કામ સવાલ કરો છો તમે?
વિરોધમાં? અરે
મને સવાલ હું કામ?
તમે તો નહીં, તમે એ ભાઈને એમ પૂછ્યું કે
ઈ માણસો ઈ ભાઈ ગયો એની જે કઈ કરાવવા, તમે મને શું કામ એનો સવાલ મને શું કામ પૂછો?
પણ એ કહેવાનો મતલબ એમ છે તમારે અલ્પેશભાઈ આવું ન કરાય એમ.
મતલબ નહીં દીપકભાઈ, હું તમને એમ કહું, હું વિરોધમાં નથી આવવા માંગતો ને તમારે મને લાવવો હોય પરાણે
અરે ભાઈ હું તો ફોન ન કરું, બરાબર, તો તમારા નામનો વિડીયો ચડાવી દીધો હોય.
તો પછી એમ નહીં, તો પછી મને હું કામ સવાલ બીજાના સવાલ મને પૂછો છો? મારા માઇન્ડ પ્રમાણે
એમ નથી વાત, તમે કોળીની બાઈનું પૂછ્યું શું કામ એમ?
કોને
તમે પૂછ્યું કે નહીં?
મેં તમને પૂછવા આવ્યો?
નહીં, ભલે તમે પૂછ્યું કે નહીં, કોઈને પણ પૂછ્યું કે નહીં,
પણ એ તો મારો હાળો છે, બરોબર.
પણ એને મારું હું તમારે એટલું જાણવાની જરૂર? હું તમને એમ કહું છું, લ્યો ને હાલો, કોઈની આપણે વાત નથી કરવી, બરાબર છે.
હા હા બસ એમ.
મેં તમારું કોઈ તમારું નામ લીધું ક્યારે?
બીજો કોનું?
મેં તમારું નામ લીધું?
લા ઈ તો હું બધાને હારે એવી રમતું કરું, ગૌતમ હારે રમતું કરું છું, ઓલો તમારો ભાઈ બીજો રહ્યો એને હારે રમતું કરું. તમારું કઈ આવ્યું હોય તો મને કયો.
પણ તમે જો તમ તાર ગોતવા માંગો તો કયો તો હું બધું આપી દઉં તમને. તમ તાર જો તમારી ચેનલને તમારો જો ધંધો થતો હોય તો આપી દઉં.
એટલે તમારે આપવાનું ન હોય, બરોબર?
હા
તમારે આપવાનું ન હોય, મેં તમને કીધું કે તમારે આપવાનું ન હોય,
હા,
પણ આપણે એવું નથી કરવું. બાકી તમારે આપવાનું ન હોય.
જો એ તમે પાછી છે ને એ પછી આપણે એક આ આપણે ભાઈ સાહેબને હિસાબે જવા દેવાની વાત છે ને, એ તમે મૂકીને તમે અત્યારે પછી એ કેવું કરો ખબર કે તમે સડાસડીની વાત કરો છો.
હતી એટલે સડાસડીને તો તમે મને એમ કહો છો તમે વિરોધમાં આવવા માંગો છો આમ.
એટલે તો નો આવું ન કરાય ભાઈ. અમે અમારી રીતે જે કરતા હોય, અમારા જાહેર જીવનમાં અમે જે રીતે જીવતા હોય, તમે તમારી રીતે જે રીતે જીવતા હોય, કોઈની ડિટેલ એમ ન લેવાય, બરાબર?
હા હા એમ. હા પણ તમારે એમ કેવ
અને ડિટેલ લેવી હોય ને તો હોય 100% તમ તારે જવાબ દેવાની તૈયારી રાખજો.
એટલે ઈ તો વાંધો નહીં ભાઈ, આપણે પ્રૂફ હોય તો કા કરાય, આપણી પાસે બધું.
હા, પણ કાલે સવારે જો તમારે ક્યાં, તમે ક્યાં માતાજી પૂજો છો?
હા ખોટી આપ
અહીંયા જલાલપુર માંડવામાં જ પૂજો છો ને?
ના ના, અમારો તો સુરનગર.
તો સુરેન્દ્રનગર, બરાબર.
હા,
એટલે સુરેન્દ્રનગર પ્રોપર કે
સુરેન્દ્રનગર નહીં, સુરનગર.
સુરનગર? એ ક્યાં આવ્યું?
એ આવ્યું પાલીતાણામાં.
સુરનગર, સુરનગર.
હા
તો ત્યાં ઓલા તમારા જે કાકા ઓફ થઈ ગયા ખબર, દિલ્હી રહેતા હતા,
હા હા
એ તમારા કાકા થાય ને?
હા
એનો છોકરો દિનેશ ને છે ને, એને બધાને પૂછજો જોઈએ કે દીપકભાઈની હારે મારે વાત થઈ હતી એમ.
હા. એટલે દીપકભાઈ ને પૂછવાનું ન હોય ભલામણ, તમને કહું છું તો ખરા. હું મારી બેન સલાહ આપીને તે દઉં હું તમને ઓળખું, તમે મને ન ઓળખતા. આ બે ખટારામાં ભેગા થઈ ગયેલા છે, બરોબર?
હા, ક્યાં?
આપણે બે ખટારામાં આપણે સલાળા ચોકડી હાઈવે માથે હું, તમે, સહેલો તેજા દવાનો સહેલો મૂકો, અશોકભાઈ જયંતિભાઈ નો, આપણે બધા ખટારામાં કેબિનમાં એક હારે બેઠેલા છે. હવે આજથી એ દીપકભાઈ તમે જ છો દીપકભાઈ.
નહીં, એ હું ન હોય સલાળામાં ખટારો દીપકભાઈ ન હોય, મારો ભાઈ હોય. મારો ભાઈ જીતુ છે ને, એ સલાળાનો સંબંધ રાખે એટલો બધો, હું સંબંધ નથી રાખતો, બરાબર? એ મારો ભાઈ જીતુ હોય
અલા ભાઈ દીપાભાઈ નામ છે. હું તમારે હારે રામ રામ કર્યા, તમારે હારે બેઠેલો છું. અને તમે સિમેન્ટની ગાડી.
તો સલાળાવાળાને તમ તારે શૈલેષ છે ને, શૈલેષ કયો ને એને પૂછ્યો, તેથી દીપકભાઈ હતા કે જીતુભાઈ હતા, કોણ હતું પૂછ્યું.
હા હા, એ તો મારે અલા ભાઈ મેટર નથી કાંઈ જાણવી એમ કહું છું હું તમને. તમે દીપકભાઈ હતા, તમે સિમેન્ટ, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, તમે સિમેન્ટની ગાડી હાંકતા હતા ત્યારે?
હા એમ નહીં, આપણે જો તમારી એને મુલાકાત નથી કરી, પણ મારે ઘરની ગાડીઓ હતી, ગાડીઓ હાંકતા હતા ને બધું કરતા હતા.
આ ઘરની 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 હોય કે
અને ભાઈ જો મારે સિમેન્ટની ગાડી હાંકવી, ખટારો હાંકવો કોઈ ગુનો નથી બનતો, બરાબર?
અલા ગુનો નહીં એમ તમે,
તમે કડિયા કામ કરો છો, તમે કડિયા કામ કરો છો તો એ તમે તમારા પેટ હાટું કરો છો, એમાં કઈ ગુનો બનતો નથી, બરાબર?
પણ મારી વાત તમે સાંભળો છો.
હમ
તમે ગાડી સિમેન્ટની ના આવ્યા હતા, ગોળો આવે ને સિમેન્ટ, એ ના લઈને નીકળ્યા હતા.
હા
ત્યાં પછી ઉભા રહ્યા, આપણે બધા કેબિનમાં બેઠા. હું ખુદ પાણીનું કેન ભરવા ગયો, ત્યાં સુધી.
હા, એ જીતુભાઈ ભાઈ, હું નહીં સલાળા હું ઊભો નથી રહેતો ભાઈ. કારણ કે આમ જો ભાઈ, મને છે ને કોઈ વસ્તુ કારણ વગરનું ક્યાંય હું મારે, અને જ્યાં સુધી સીટ માટે હોય ને ત્યાં સુધી હું કોઈ દી સંબંધીને ઘેરે જતો નથી, મારો નિયમ છે, બરાબર.
હા હા, અરે કોઈના ઘરે ન જતા હોય, બહુ કોઈના ઘરે નતા ગયા, હાઈવે રોડ માં ઉભા રહ્યા હતા, પણ એ જે કાંઈ હોય બરોબર. હું તમને
અને પારસ છે ને, પારસ છે ને એ ત્યાં મારી ભાણકી દીધેલી છે.
ક્યાં,
પારસ છે, પારસ વઢિયારા.
હા પણ એ તો વાત છે, તમે નથી ઓળખતા ને હમણાં કે જીતું હતો.
હા હા, એ જીતુભાઈ હતા, એમ નહીં, એ જીતુભાઈ હતા. પણ જો પારસને પૂછ્યો એને કે ભાણકી દીધી તો દીપકભાઈ તમારે ત્યાં કોઈ દી પાણીનો કળશો પીધો?
અલા ઈ દીપકભાઈ તમે ન પીધો કે ન પીધો, હું તમને નથી કહેતો એમ તમને.
હું આ બધું શું છે ભાઈ, આપણે નાચથી આગો જ રહેવા માંગુ છું. આપણે નાચને હળી કરતા નથી. નાચ જ્યારે સમાજની હળી કરે ને તો એ નાચને પછી મૂકતો નથી.
હા હા, એ વાત સાચી છે બરોબર. તમે હું કોઈ તમને
એટલે હું તમને જો અલ્પેશભાઈ અત્યારે તમે તાર રેકોર્ડિંગ કરીને મૂકી દેજો. હું તમને બે હાથ જોડીને ત્રીજું મારું માથું નમાવીને કહું છું કે ભાઈ મારા વિરોધમાં તમે નહીં આવતા, બરાબર?
હા હા એ તો એટલે હા હા ભાઈ, હું નથી આવવા માંગતો દીપકભાઈ, તો મને તમે જો ખોટી વાત ફલાણી ઢીકડી એ મને ન કર.
કારણ કે આમ જો ભાઈ, મને હું સાંભળી વાતો નથી કરતો, મારા કાને જોયેલું ને મારી નજરે જોયેલું હોય ને તો જ તમારું નામ લીધું હોય મેં, બરાબર છે?
હા હા હા,
એટલે જે તમ તારે તમારી રીતે તમે બે માણસો તમ તારે બ્લોગ બનાવો, પણ મારું કન્ટેન્ટ હોય ને એ કાઢી નાખજો તમે.
નહીં એ તો તમારું કન્ટેન્ટ ભાઈ, તો તમે કોઈના કન્ટેન્ટ નથી મૂકતા?
હા, નહીં કોઈ દી ન મૂકું હું, જોઈ લ્યો મારી ચેનલમાં જોઈ લો, કોઈનું કન્ટેન્ટ ન મૂક્યું હોય, બરાબર?
કા શું લો કન્ટેન્ટ તો હું તમારો વિરોધ નો કોઈ બોલીને કન્ટેન્ટ મૂકું તેથી તમે મને કહી શકો ભાઈ કે કન્ટેન્ટ તમે સોશિયલ મીડિયામાં આવો ને દીપકભાઈ, એ તમે પાછું એમ કહો ને સોશિયલ મીડિયામાં માણસ ગમે એ લઈને કન્ટેન્ટ મૂકી શકે, એમાં કોઈ
મારું જ હોય. નો તો જો ભાઈ, કાલે સવારે તમારી ચેનલ બેનલ બંધ થાય તો મને કહેતા નહીં ભાઈ,
હા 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 તમે તાર એ ન કહું ને હું તમને.
બરાબર?
હો
હા, અને તમે જે શબ્દ બોલો છો ને એ શબ્દ તમે છે ને એક વિરોધના બોલો છો અંદર.
હા, વિરોધના વાત નથી મારે. હાલો હું એક ચેનલ કેવું બનાવવા માંગુ છું કે આપણે આમાં જે કઈ થયું હોય, આપણે તમે બધા સોશિયલ મીડિયામાં છો, હું બધું લઈને મૂકું ભાઈ દીપકભાઈ આમ કે છે, બોલા ભાઈ આમ કે, આપણે કોઈના વિરોધ નથી બોલવાનું એમ.
પણ તમે કેવા શબ્દ બોલો છો ને કે દીપકભાઈ હવે આ રીતે આ બધું કરેલું છે ને એ હવે દીપકભાઈને આપણે બહાર પાડવાના છે ને.
તો મને હું હું કરેલું છે એવું નથી કીધું ભાઈ, ખોટું તમે ખોટું રહેવા દો દીપકભાઈ, હું હજી તમને કહું છું.
એટલે તમે વીડિયો છે ને કેટલા છે તમે જોઈ લો, તો એક બધા વીડિયો એકવાર જોઈ લો તમે.
એમાં એની અંદર દીપકભાઈ નું નામ લઈને એક જ વિડીયો બનાવેલો છે. મને મારી ચેનલની અંદર ખબર હોય ને તો તમે આવું બધું ખોટું કહો છો ને દીપકભાઈ, એ મને ન.
પણ એમ નહીં, આમ જો મારે તમારી કોઈ દી ચેનલની કોઈ દી જરૂર ન પડે, તમારે હું મારા વિડીયોની જરૂર પડે છે?
એ તો સોશિયલ મીડિયામાં ગમે માણસ સોશિયલ મીડિયામાં કઈ કરતા હોય
નો કરે જો હું નથી ચડાવતો, હું એટલે મને તકલીફ છે, હું કોઈને નથી ચડાવતો, હું મારું જ ચડાવું છું.
તો તમારે સોશિયલ મીડિયામાં અવાય ને ભાઈ. આપણું સોશિયલ મીડિયામાં ગમે ફરતું હોય ને લઈને મૂકે કોઈ,
પણ એલા ભાઈ એવું ન હોય,
તો શું લેવાનું હોય? તમારે બધાને છૂટી, અમારે બધાને બંધી સોશિયલ મીડિયા.
પણ અમે ક્યાં કોઈનું મૂક્યું તો તમે મને કહી શકો મેં મૂક્યું?
પણ તમારું હોય તો પણ તમારું તમે સોશિયલ મીડિયા મૂકો છો ત્યારે કોક લઈને મૂકે છે ને.
પણ સોશિયલ મીડિયામાં હું મારું પોતાનું મૂકું છું, કોઈનું નથી મૂકતો એમ.
ઉભા ઉભા, તમે સમાજ, આખો સમાજનું સોશિયલ મીડિયાની અંદર આખા સમાજનું નામ લઈને મૂકો છો કે નથી મૂકતા? એમાં
નહીં, સમાજનું એટલે જેની હારે હું વિરોધ કરું છું ને જેને માણસે સમાજને ઝધી નાખ્યા ને એનું નામ લઉં છું. તમારું નામ લીધું હોય તો મને કયો.
પણ સમાજમાં બધા આવે,
અરે સમાજમાં એટલે શું કાંઈ કોઈ ભાઈ ખોટું કરતા હોય સમાજમાં તો લૂંટીને ખાતા હોય અને એટલે એટલે હેરાન કરતા હોય અને છેલ્લી કક્ષાએ માણસ મરવા સુધી તૈયાર થઈ જાય તો એનો એ માણસને કાંઈ કહેવાનું નહીં? હે?
ભાઈ એ કોઈ મારી એક વાત જો, હું તમારા વિરોધમાં વિડીયો કોઈ દી મૂકું તો મને કહેવાનું, બાકી તમે સોશિયલ મીડિયામાં મૂકશો ને કોઈ પણ માણસ ખોટું કરે કે હાચું કરે, સોશિયલ મીડિયામાં વિડીયો આવે એની વિશે આપણે બનાવી, એમાં મારી કોઈ ઉભા રહો
હા, જો મેં અલ્પેશભાઈ હું તમને હજી એમ કહું છું કે તમે વિરોધ કરો ને, જો કરવો હોય તો મને કાંઈ વાંધો નથી તમ તારે,
લે તોય તમે વિરોધનું જ નામ લ્યો છો, તોય તમે વિરોધનું જ નામ લ્યો છો. હું વાત
તો એ વિરોધ જ કહેવાય. જો તમે વિડીયો કન્ટેન્ટ ચડાવો ને, જો એક તો તમારા પૈસા કામમાં જ કયો છે કયો બસ.
હા હું પૈસા કમાઉં બરોબર, આ તમે કહો છો ને પૈસા કમાવ, આ બધું યુટ્યુબમાં અત્યારે મૂકીશ હો હું.
હા તો મૂકી દો ને બાપા, તમ તારે હું ક્યાં મૂકી દો, હું ક્યાં વાંધો છે?
હા બસ, તમે મને પૈસા કમવા ઉભા, તમે પૈસા કમવા નથી કરતા, ઉભા રહો એ નહીં, તમે પૈસા કમવા નથી કરતા ને?
હું તમને પગે લાગીને વાત કરું છું, મારું કન્ટેન્ટ ન ચડાવો તમે, બરાબર? તમે
હા
નહીં, મારે એક રૂપિયો એક રૂપિયાની આવક થતી નથી મારે, બરાબર?
હા, પણ થાતી નથી પૈસાનું જરીએ તમને એવું નથી ને પૈસા કમાવા.
નહીં નહીં, મારે અભિલાષા જ નથી, અભિલાષા જ નથી, અભિલાષા જ નથી મારે.
હા હા તે આપણા દાદાને હમ ખાવ તો.
દાદાના હમ મારે કોઈ જાતની અભિલાષા નથી કે હું આમાંથી રૂપિયો કામીને હું આ બેઠો બેઠો ખાઉં એવી આશા નથી મારે.
હા હા
હું તો મારું એવું છે કે મારા સમાજને જાગૃત કરવું, મારા સમાજ ક્યાંય કોઈના કાયદામાં ન ફસાઈ જાય, કોઈ આવા ક્ષેત્ર લેભાગુ જે તત્વો છે એનાથી ફસાય નહીં અને એનાથી સમાજ જાગૃત થાય એ માટે હું કરું છું. હું મારા દાદાના હમ ખાઈને કહું છું, હવે તો તમને પાકું ને કે દાદાના હમ ખાઈને કહું છું, મારે કોઈ રૂપિયાની આશા નથી.
હા પણ સમાજ જાગૃત થાય, ઉભા રહો. હા એ બધું તમારું પાકું બરોબર. હવે મારી વાત સાંભળો, તમે સમાજ જાગૃત કરવા કરો છો ને?
હા હા
હા મેં સમજુ, ના ના હું માન્યો સમાજ જાગૃત કરવા ભાઈ કરે દીપકભાઈ, બરોબર? તો હું તમને કોઈ પછાડ પાડવાના વિડીયો બનાવું તો મને તમે કહી શકો હું સમાજ જાગૃત કરું છું તું બેહાડશો, બરોબર?
હા,
પણ તમારા વિડીયો લઈને હું શું કામ ભાઈ જાહેર ન કરી શકું દીપકભાઈ આમ કેવા માંગે છે સમાજ જાગો એમ?
પણ હું તમને આગળ જે વિરોધના શબ્દ ગોતીને હું તમને બતાવું કે આ તમે શું બોલ્યા.
શું કામ લે પણ હા તો મને મોકલો તમ તારે.
હા, મોકલી દઉં તમને કે ભાઈ આ તમે શું બોલ્યા.
હા હા તમારું નામ લઈને હો, દીપકભાઈ નું નામ લઈને.
હા, મારું નામ લઈને, મારું નામ લઈને તો જ હું બોલી, તો જ બોલ્યો હોય, નકર ન બોલું.
હા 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 તો અને નો બોલ્યા હોય તો બોલો, નો તમને જડે મારામાં.
હું જો તમે ખોટું તમારું નામ લીધું છે ને તો હું સોરી બોલી, બસ,
હા હા હાલો હાલો જોઈને મને એની લિંક શેર કરો વોટ્સઅપમાં.
બરાબર?
હાલો હા હા.
હા હા, ભલે ભલે, વાંધો નહીં હો ભાઈ.